વડોદરાના કરજણ તાલુકાના શિનોરમાં વરસાદી માહોલ જામ્યો છે. શિનોરમાં સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ. શિનોર શહેર અને તાલુકામાં સાંજ થતા વરસાદ શરૂ થયો છે. સાધલી, સેગવા સહિતના તાલુકાના ગામડાઓમાં વરસાદ. શિનોરના સિવિલ કોર્ટ, સેવા સદન, આમોદ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ. નવા બજાર, જૂના બજાર અને કરજણ શહેરમાં પણ વરસાદ ખાબક્યો છે. તો શિનોરની મુખ્ય બજારોમાં નદીની જેમ પાણી વહેતા થયા છે. નાની ભાગોળ, મોટી ભાગોળ સહિતના રોડ રસ્તા પણ પાણી પાણી થયા છે. તો વડોદરાના કરજણમાં મેઘાવી માહોલ જામ્યો છે. ચોતરફ નજરે પડી રહ્યો છે વરસાદ. હાલ તો વાદળછાયા વાતાવરણ વચ્ચે એકાએક વરસાદની શરૂઆત થઈ છે. શિનોર શહેર અને તાલુકામાં પણ સાંજ પડતા ધોધમાર વરસાદ શરૂ થયો છે. ખાસ કરી ગ્રામ્ય વિસ્તાર જેવા કે સાધલી, સેગવા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. તો શિનોરના સિવિલ કોર્ટ, સેવા સદન, આમોદ રોડ સહિતના વિસ્તારોમાં પડ્યો છે વરસાદ. નવા બજાર, જૂના બજાર અને કરજણ શહેરમાં પણ વરસાદ. શિનોરની મુખ્ય બજારોમાં નદી માફક વહેતા પાણી થયા છે. તો નાની ભાગોળ, મોટી ભાગોળ સહિતના રોડ રસ્તા પણ પાણી પાણી થયા છે.